ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? વ્લોગ ચાલુ થયો છે હવે સુરતના ઘરથી. અને ઘરે જો હવે અત્યારે કામકાજ, કાલ રાતે મોડા પહોંચ્યા, મોડા તો નહોતા પહોંચ્યા, 8 વાગે પહોંચી ગયા હતા. 7 વાગે નહીં, 8 વાગે. બહારથી જમીને આવ્યા ને એટલે સાંજે 8 વાગે પહોંચ્યા હતા. તો 8 વાગે પહોંચી ગયા ને જો પૂજાબેન સવાર સવારમાં આવી ગયા છે. Happy new year Poojaben, happy new year, happy new year. નવું વર્ષ સુરતનું ચાલુ થઈ ગયું છે. આપણે સુરતમાં નવા દિવાળી પહેલાં ગામડે વહી ગયા હતા એટલે અહીંયા કોઈને મળવાનું નથી, તો હજી તો એ કાર્યક્રમ ચાલશે, બધાને નવા વર્ષનું મળવાનું, નવા વર્ષ વિશ કરવાનું. અને કન્ટિન્યુ આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. હવે થોડોક બ્લોગ કદાચ ગામડેથી વિડીયો આવે તો લેશું આપણે વિડીયોમાં. અને આજથી મજા મજાના કામના દિવસો ચાલુ થઈ ગયા. જોકે મજાના દિવસો વયા ગયા અને કામના દિવસો ચાલુ થઈ ગયા હવે એવું કહેવાય. તો ચાલો બ્લોગ કન્ટિન્યુ કરીએ સવારના નાસ્તા સાથે. સવારમાં નાસ્તામાં આપણું ફાફડીને ચા. હાલો, ફાફડીને ચા. ત્યાં ભાખરી ખાતો હતો પણ અહીંયા ભાખરીની મજા નથી આવતી, ભાખરી ગામડે જ ખાવાની મજા આવે. તો હવે આપણે ફાફડી ખાવાનું ચાલુ કરી દઈએ. જાનુ બેનના બેન પણ આવી ગયા છે. ચાહત બેન, તું કેમ ચીંબી નું આવી? હે, કેમ ન આવી? તાર મમ્મી ને પપ્પા ને બધા આવ્યા હતા, દાદા ને બા ને બધા. હે, એમ થોડા હાલો તો જાનુ હવે તારી જ્યાં નહીં આવે કોઈ દી. પણ એ તો અમે તો આવ્યા નતા, તાર પપ્પાની તો આવ્યા હતા અમારે ઘેરે ને તું ન આવી.
મને ખબર નથી.
હું ખબર નથી? એને મેં કીધું તું કે ના પાડી એને. એને બોલે છોકરા ભેગી વહી ગઈ, બધા રમતા હતા ને નાના.
કેટલું ખોટું બોલે છે.
કોણ, તાર મમ્મી?
હા.
તાર મમ્મી ખોટાડી છે, આગળ કેવા દે એને.
હા, કહી દેજો.
હા, બિચારીને આવું તું ન આવ્યું. અમારે ઘેર અવાય ને, રોકાવા અવાય એમ હતું. તું રોકાણી હોત ને બહુ મજા આવત.
પણ અમારે ત્યાં જમણવાર આવતો હતો.
તો અમારે જમણવાર હાલતો, તમે કાંઈ ભૂખા નથી રહ્યા બધા?
ત્રણે ત્રણ વાર, અમારે 5 દિવસ આવ્યો.
એવું થયું?
હું હતું ઈ જેમ હોય તારે.
જો આજે આમે છે ને દિવાળી પહેલા પછી પહેલા વૈયા ગયા હતા. અમારે નીચે રહીને એ લોકો નહોતા દિવાળી પહેલા ગયા, એટલે એ દિવાળીનું આવડા રંગોળી પૂરીને ગયા હતા ને, તો રંગોળી એમને એમ છે હજી. એટલે મતલબમાં તાળું મારી દીધું હતું.
અમારું કામ
હું તમારું કામ થઈ ગયું આમાં?
રમવાનું.
તો રમાડો બગાડતા નહીં હોય, સાફ કરવાવાળું કોઈ નથી હજી આવ્યું નીચે.
અમે કરી નાખીએ.
તમે કરી નાખશો પણ બગાડાય નહીં રંગોળી, રહેવા દેવાય, સારી સરસ લાગે છે. હે, કેટલા દિવસ છે બોલ? દિવાળીના દિવસે કયા એટલે હતી આગલે દિવસે હજી એમને એમ છે. જાનું કોઈ હળી ન કરે હોય હોય તો કેવું રહે સરસ બધી. તો આપણે જવું છે ગાડી સર્વિસમાં દેવા અને વરસાદ ચાલુ થઈ ગયો છે, ઉપાધિ વાળું થયું છે. એ મારા શૂઝ ઉપર પડ્યા, જાનું લઈએ તો જાતો.
ક્યાં પડ્યા હતા ઉપર લઈ લીધું. હવે પાછું રેગ્યુલર લાઈફમાં આપણે લાગી ગયા છીએ. અત્યારે 12:30, આજ વહેલો ઓફિસેથી ઘરે જાઉં છું. અને એવું છે કે આજે છે ને બપોર પછી અમારે એક ભાગીદારને ત્યાં વાસ્તામાં જવાનું છે, એટલે આજ થોડુંક ઓફિસે કંઈ કામ નથી. વરસાદ જેવો પુલ છે અત્યારે, એટલે માણસો કોઈ આવતું નથી અને હજી વર્કરો પણ આવ્યા નથી, એટલે કંઈ કામ વગરના નવરા બેઠા હતા તો વહેલા ઘેરે જવા નીકળી ગયો. અને બીજી વાત એવી હતી કે ભાઈ ઘેરે વહેલા જઈએ, હજી વેકેશન ચાલે છે, છોકરાઓને બધા ઘરે જ છે, તો થોડીક વાર છોકરા વારે મજા કરીએ. અને ફાર્મમાં જવાનો પ્રોગ્રામ બને છે. પરેશભાઈનો મેસેજ આવ્યો તો હવે જોઈએ શું થાય છે આગળ આગળ. તો ચાલો કન્ટિન્યુ આગળ બ્લોગ ચાલુ રાખીએ. ઘેરે પહોંચતા 12:45 થઈ ગયો અને હજી ચાહતબેન ને અહીંયા જ છે એમ ને. તો જોયું ને ચાહતબેન, તારા પપ્પાને કહેજે ટેબ્લેટ લઈ દે હો. હે નહીં કહેતી હોય, જાનવાનું છે ને તારું છે, રમજો બે હો. અને ક્યારથી ટાઈમ લિમિટ કરવાની છે આપણે?
સ્કૂલ શરૂ થાય હું આજથી.
હે, સ્કૂલ શરૂ થાય પછી.
લેસન તો બાકી, લેસન તો કરતી નથી.
કઈ તને હોમવર્ક કરવાનું કીધું એ કરી નાખજો. ક્યારે કરે? અત્યારે, કાલ નહીં. મૂકી દો અને હોમવર્ક કરવા બેસી જાઓ. નહીં નહીં, મૂકી દો આપણે પછી કા બપોર પછી જાવ વાસ્તામાં. હાલો, નહીં નહીં, મૂકી દો, મૂકી દો, બીજી વાત જ નહીં.
પણ અત્યારે
વાતો ચાલુ છે બે મેડમની. ઓ અત્યારે રોટલી બનાવશે ટકાટક.
એ મમ્મી, આ બળી જાય.
એની સબ્જી એની સબ્જી હે, ભીંડા, વાહ, ભીંડા બટેકા, ઓહો હો, મિક્સ.
ભીંડા.
આવું કે આપણે આપણી ઘરે તો એવું કે નહીં, ભીંડા બટેકાનું શાક કોણ બનાવે? ભીંડા બટેકા મિક્સ. હે એમ છે તો આપણી ઘરે બને એવું ક્યાંય ન બનાવે ભાઈ.
ત્યાં જરાક શીખાશ ન.
દડો મૂક, દડો મૂક. પાસમાં જાનુબેનને રોટલી બનાવી છે.
સાનો સોડવતા આવડે, સોડવતા આવડે.
હે, ખાલી સોડા વણતા શીખી છે ને જાનુ?
લાંબા ટૂંકી થાય.
પણ શીખવી તો પડશે ને, લાંબા ટૂંકી થાય, સીધી ગોળ કરતા નહીં શીખવી તો ક્યાંથી શીખવાનું?
એ શીખવાડવી જ જોઈએ ને.
શું કરવાનું કહું?
હં.
મોટી ગમે એવી વળીને વાટકો મૂકી દેવાનો વચ્ચે.
એટલે થઈ જાય કા? આપણે આ આદમી રોટલી બનાવવાની એમાં એમ જ કરે, ન આવડતી હોય ને એમ જ કરે બધા. પણ આમ તો જાડા એ ખરકી રહી જાડાયા, એવું હોતી શીખવું પડે. અમે બનાવીએ એમાં એક જગ્યાએ જાડું હોય ને એક જગ્યાએ પતલું હોય. તો જાનુબેનને હવે રોટલી શીખવાનો શોખ થયો છે. જો સોડવે છે તો. વાહ, એ નથી આવડતું. અરે અરે અરે, આવડી ગયો હો. અરે વાહ, તારે તને આવડે કે નહીં ચાહત?
આવડે ને?
આવડે? ચાહત ન આવી આપણી ઘરે, બધા આવ્યા નહીં, એને કોઈ લાવ્યું નહીં. એ કે મને કીધું નહોતું હો, ટીંબી જાય છે એમ જાનુ ઘેર જાય એવું નહોતું કીધું કા ચાહત?
ભીલો
પાછા ખોટું.
ઈ મને એને શું કીધું કહું?
એટલે એને પપ્પાને લાવી ન હોય એટલે.
મને એને શું કીધું કહું?
હા, અને પાછા હા,
મને પાછું શું કીધું? એ કે મારા પગ મવડાઈ ગયો. હા.
તો પગ મોડે ગયો ક્યાં તારે હાલીને આવવાનું હતું ટીંબી? ત્યાં તો આવી જ હતી ઊંટવાળા, ત્યાંથી પછી કોકની ગાડીમાં જાતી જ હતી. આ ગાડીમાં બેસી જવાય ને તારે. તું તાર પપ્પાને મમ્મીને હારા ગાડીમાં.
પછી એણે કીધું કે આના આના થતું હતું પછી.
આના આના થતો હોય તો તારે એને પકડી રાખવાનો. અમારે જાનું મૂકે નહીં અમને, આના થતો હોય ને ત્યારે. કા જાનું?
હાથ પડાઈ દે.
નાનો તો ગાડી દરવાજો પકડીને ઊભી રહી જાય.
હા,
સેન આવવું હોય આવે.
બાકી સાનું તો આવે.
જો શાક, રોટલી અને ખીર. ખીર બનાવી હો આજે. આગળ મેં લીધી ને પછી રોટલી નહોતું, પછી જમવા બેઠો ને ત્યારે ખીર આવી, સરપ્રાઈઝ મળી મને. અભી તો બે સાઈલા ખાધી હે ને અભી? હા, તો આપણે એક સાઈલો ખાધી, ગુલાબે એક સાઈલો ખાધી ને જાનું અડધું સાઈલું ખાધું. પણ માપો માપ બધું ફિક્સ, જો બધું કમ્પ્લીટ પૂરો. રોટલી એક પડી છે અને હજી ગુલાબ જમે છે એટલે આગળ પૂરી. માપો માપ બધું થાય હોય. ક્યારેક ક્યારેક એકલા ઓછા પર માણસ હોય ને ત્યારે બધું આવું થાય. વધારે હોય ને તે કેવું થાય કે ભાઈ એક બે જણા ખાય ને એક બે જણા ન ખાય ને એક બે જણા વધારે ખાઈ જાય ને એવું થાય, એટલે મેં મેનેજમેન્ટ વિખાઈ જાય ઘરનું. સારી વસ્તુ હોય ને ત્યારે આ બધા જો ભૂકા કાઢી નાખે ને. સારી વસ્તુ એટલે એને ભાવતી વસ્તુ. પછી ભીંડાનું શાક હોય તો એ પૂરું કરી નાખે. દૂધીનું શાક પહેલા બહુ ખાતા, હવે દૂધીનું શાક બંધ કરી દીધું કા?
ઓછા ખાય.
હા, નકર પેલા સોળે સોળે દૂધીનું શાક અને મિષ્ટાન લાગતું, બધા ભૂકા કાઢી નાખતા. એને બદલે દૂધીનું શાક ખાવું બંધ કરી દીધું છોકરા ખાવા. અચાનક એની શું કહેવાય ફેવરિટ વસ્તુ બદલાઈ ગઈ દૂધીના શાકમાંથી. હું છું
ભીંડાનું તો હતું જ તે.
ભીંડાનું હતું પણ દૂધીનું શાક વહી ગયું ને, એવું કેમ થયું?
ઓછું ભાવે હવે.
ખાઈ ખાઈને ધરાઈ જાય.
ખાઈ ખાઈને ધરાઈ જાય દૂધ દૂધ એટલે.
એક હારે ખાઈ લીધું, પેલા નકરું દૂધીનું જ ખાધું.
અઠવાડિયામાં ત્રણ વાર બનાવતા હતા દૂધી.
હા, કોકને પૂછે ને કે હું બનાવું એટલે કે દૂધીનું બનાવું. ચા પાઈ દે ગુલાબ, ચા બનાવી નહીં પણ નહીં નહીં, એક વાર પવાઈ દે લે.
સાનો પીવાય ને મળશે નહીં.
ચા બનાવેલ બનાવવાની છે કે હું બનાવું?
હાલો બાબા, આપણે એકવાર ટ્રાય કરીએ.
આ તાર માને કે બનાવી દે ચા. હા, હેઠ કાઢી હો તાર પેલી બહુ ડાઈ. ચા પાઈ દે ને તો એક સરપ્રાઈઝ આપું તાર મમ્મીને.
ન થાય.
સેમ.
અમારે સરપ્રાઈઝ નથી જોતી.
ચા પાય બનાવી હો, ચાલુ કરી. વાહ, thank you very much. આગળ ચા બનાવવાની હોય લાટકી ના પાડતી હતી. વીડિયો હવે અંદર અંદર હતી નથી હજી તપેલી લઈને કે હજી ચૂલો જગવતા આવડતો નથી એને, અને ચા બનાવીશ તો એનો વાગ નથી, તારો વાગ છે.
મંગાવી દે નકરો હતા.
તો કેટલી ફાસ્ટ થઈ ગઈ. તો ચા બનાવી નથી દેતી, વીડિયો ચાલુ કર્યો એટલે ભગવાનની દયાથી બનાવી દીધી. આ હારું હારું મળી ગયું છે, મસ્ત. ન કરતા ને વીડિયો ચાલુ કરી દેવાનો.
તમે ખોટે ખોટું ઓલું કરો.
તો મસ્ત ચા પીવાની છે અત્યારે બપોરે 3 વાગે અને જવાનું છે વાસ્તામાં, એટલે આગળ બે તૈયાર થવા જાય મા દીકરી.
લે, મને નાખવા દે.
હું નબી તો બે તૈયાર જ થઈ. હા ના, બી તૈયાર છો ને બેટા? અત્યારે 4 વાગ્યાના 10 મિનિટ ફાઇનલી ચા પીવા મળી ગઈ છે. મસ્ત ચાની ચુસ્કી સાથે આપણો દિવસ જાય છે. અને પહેલો દિવસ આજે સુરતમાં થોડોક શું કહેવાય વરસાદવાળો રહ્યો છે. અને અત્યારે આપણે જવાનું છે એક વાસ્તામાં આગળ કલાકમાં, અને જઈને વાસ્તામાં અમારે શું કરવું પછી સાંજે કંઈક પ્લાનિંગ કરવું છે ક્યાંક જવાનું. જે રજા હાલે છે ને, રજાનો એક દિવસ કોરો નથી મૂકવો એવી ગણતરી છે. તો જોઈ શું થાય છે આગળ આગળ કન્ટિન્યુ વ્લોગ આપણે સાથે સાથે ચાલુ રાખીએ.
આ વીડિયો જે છે એ ટીંબી ગામનો છે અને અમે આવ્યા પછી પાછું ખૂબ વરસાદ પડ્યો અને ફરીથી પાછું નદીમાં ખૂબ પાણી આવી ગયું. વિજયભાઈ ને બા ને દાદા ને ભાભી ને બધા ગયા હતા નદી જોવા અને ત્યાં એમણે વીડિયો બનાવીને મોકલો છે.
10-15 દી કદાચ આવું થવું છે.
તો આ વીડિયો અમારા ગામની નદીનો છે, જે બીજી વખત પૂર આવી ગયું નદીમાં ત્યાંનો.
31 ઓક્ટોબરના વરસાદનું પાણી. આ અમારો રસ્તો છે વાડી, જૂની વાડીએ જવાનો. તો આ રસ્તો ભર્યો છે. આ રસ્તામાં એટલું પાણી હાલ્યું જાય છે. આ મેન રોડ છે, મેન રોડ, વાહન આવે બધા. આ બાજુથી આ રસ્તો જૂનો વાડીએ જવાનો, આ ગામમાંથી આવતો રસ્તો. 2-2.5 કલાક આવ્યો પણ એટલો વરસાદ અતિ ભારે પડ્યો. આ પેલી દુકાનમાં કપ છે, અંદર ભરી ગયું હતું પાણી. ત્યાં સુધી
દુકાનમાં બેંગ્લોરમાં
બેંગ્લોર સોપારીવાળાની દુકાનમાં પાણી ઘરી ગયું છે એમ ભાભી કહે. હા, તો અમે તો વરસાદ બંધ થયો પછી આવ્યા.
અને આપણે કવામાં જાય ધબધબાટે, આપણે કવામાં જોઈને જાય.
હે, કૂવામાં આપણા પાર્કિંગમાં, જૂની મકાનના પાર્કિંગમાં કૂવો બનાવેલો છે, એ કૂવામાં જાય છે પાણી અત્યારે. જો આ કૂવો છે, પાર્કિંગ આખું ભરેલું હતું પણ કૂવામાં ચાર્જિંગ થઈ ગયું છે. આ બેલા મૂક્યા ને એની નીચે કૂવો છે. હા, આપણું પાર્કિંગ છે જૂના મકાનનું. આ આપણા જૂના મકાન અહીંયા. આ ટેમ્પા બધા આવે છે ફૂલ વરસાદમાં. હવે વરસાદ થોડીક વાર માટે રોકાઈ ગયો. સામે દુકાન છે બેંગ્લોર સોપારી, એની અંદર નીકળી ગયું, પાણી ભરાઈ ગયું. પુષ્કળ વરસાદ પડ્યો આજે તો. આ અમારા જૂના મકાન છે, બાપા બેઠા છે. બાપાને થોડીક તબિયત ઓલી થઈ ગઈ હતી, હવે સારું થઈ ગયું, સરસ છે. પાછળની સ્થિતિ શું છે જોઈ જરાક. આ શોપિંગની પાછળનો ભાગ. જય ભગવાન. હું કે આજ વરસાદ પાણી ભૂકા કાઢી નાખ્યા. સીમાડો આવી ગયો છે ને એવો. હે, કપાસની ગાડી ભરેલી પડી છે, લાગે તો છે કપાસ હોય.
જો મા દીકરી મસ્ત તૈયાર થઈ ગયા છે. જાનુનું આજે આમ તૈયાર થવાનું મેઇન શું છે ખબર છે? આ બાજુ જોતો જાનુ, આજે મારી વાત માની છે ઈ.
લિપસ્ટિક નથી, લિપસ્ટિક નથી.
હે, લિપસ્ટિકની કોઈ પ્રકારના મેકઅપ વગર નેચરલ તૈયાર છે આજે. જો ખાલી ને ખાલી માથું વળ્યું છે અને કપડાં ચેન્જ કર્યા છે અને શું કહેવાય, ઘડિયાળ પહેરીને બ્રેસલેટ પહેર્યું ને એવું બધું વસ્તુ પહેરવાની પહેરી છે, ગળામાં ચેન પહેર્યો છે મસ્ત, એવું બધું પહેર્યું છે, પણ કોઈ પ્રકારનો મેકઅપ નથી કર્યો. જો એનો ચહેરો જુઓ તમે બધા જોઈને કયો આવો જ રખાય કે નહીં? આમ કહેવાનું એ છે કે અને ખાલી એટલું કહેવાનું છે કે આ બેનને મેકઅપ કરવાનો નથી ક્યારેય. હું એને રોજ ના પાડું ને તોય અલગ અલગ પ્રકારના કેટલા મેકઅપ કરે ને ઓલો શું કહેવાય લિપસ્ટિક કરે ને આઈ લાઇનર કરે ને પાવડર લગાડે ને ફેવિક્વિક લગાડે.
ફેવિક્વિક લગાડે.
ફેવિક્વિક હું લગાડે, બીજું શું લગાડે?
કઈ નહીં, અંજન કરે.
આંજણ કરે પછી ઓલી ફેર એન્ડ લવલી, ફેવિક્વિક નહીં, ફેર હે
ફેર એન્ડ લવલી કોઈ દી નથી લગાવી. કોઈ દી ફેર એન્ડ લવલી નથી લગાવી.
નહીં તો સારું. પાવડર ને એવું બધું લગાડ ને.
પાવડર કોમ્પેક્ટ ને એવું લગાવે.
પાવડર તો હું તો કહું લગાડે એટલા માટે કે પરસેવો વળે ને તો આમ ઓલું ન લાગે. બાકી ધોળા થવા માટે તારે પાવડર લગાડ.
Compact powder.
કોમ્પેન્ડ એ હું
કોમ્પેક્ટ
કોમ્પેક્ટ પાવડર આવે.
કોમ્પેક્ટ પાવડર એ શું આવે?
પાવડર એવો આવે.
ઓકે, તો જો આજે જાનુ બેના એ કાંઈ નથી લગાડ્યું, મસ્તીની એમનું નેચરલ તૈયાર થઈ છે. મને બહુ ગમ્યું આજે આ રીતે જ તે કાયમી તાર તૈયાર થવાનું. એટલે છે ને મને તું વાલી વાલી જ લાગે હો, ન કરે વાલી વાલી લાગે, પણ મેં એ નહીં કરવાનું તૈયાર કાંઈ. તારે ગ્લો એમનું આપે આવે સ્કિન, પછી એવું કરવા જાય તો ખરાબ થઈ જાય આપણો ચહેરો. ઓકે ઓકે,
ઓકે.
દઈ દીધું આને.
હા, દૂધ ગરમ થાય છે અત્યારે એને હવે જવામાં થાય છે મોડું ને મોડું મોડું દૂધ આવ્યું ઘેરે, એટલે છે ને 6 વાગ્યાને અત્યારે એટલે પહોંચવાનું છે. 5:30 તો ઓલરેડી થઈ ગયા છે.
આજ કેટલી તારીખ છે?
આજે તારીખ 31 તારીખે ઘરે છે અહીંયા. આજનો વ્લોગ છે ને તમે જોયો છે ને કે મતલબ પરમ દિવસનો વ્લોગ, આજ નહીં કાલની પરમ દિવસનો વ્લોગ, તો એ વ્લોગમાં બપોર જ મેં રિલીઝ કર્યો હતો, પણ થોડીક ખામીઓના કારણે યુટ્યુબે એને રિમૂવ કરી નાખ્યો અને ખામી સુધારીને પાછો સાંજે 7:30 તમે જોઈ લીધો છે. આ વાત તો હું કરું છું એ વધારે થઈ ગઈ, પણ હવે 7:30 રિલીઝ કરવો પડ્યો હતો. એટલે કોઈ કદાચ એમ કહે કે કેમ ભાઈ 1:30 વાગ્યાનો ટાઈમ ફેરવીને પાછો 7:30 કર્યો, પણ કારણ એ હતું કે થોડીક ખામી હતી એમાં. નોર્મલ ખામી એવી હતી કે ભાઈ અમે એક જગ્યાએ ઓલો આપણે ગરમ પાણીનો કુંડ હતો ત્યાં ગયા હતા ને, તો ત્યાં એક નાનું બાળક હતું, નાનું બાળક એ મતલબમાં ન્યૂડ હતું, એટલે એનો વિડીયામાં એ આવી ગયો પાછળ, એટલે યુટ્યુબે એ રિમૂવ કરી નાખ્યો. તો આવી નાની એવી કારણ, આવા નાના કારણોના કારણે યુટ્યુબ આવા વિડીયા રિમૂવ કરી નાખે છે. તો જે વ્લોગ બનાવતા હોય, ડેઈલી વ્લોગ બનાવતા હોય, એના માટે આ એક લેસન છે. તો મારા શું કહેવાય અનુભવ ઉપરથી તમે પણ એક શીખ લેજો. ઘેરેથી નીકળી ગયા છે, ફાર્મ જાઓ, ફાર્મમાં છે આમ તો અત્યારે વાસ્તુ હોય. ઘેરે જવું કે નહીં ગુલાબ? ઘરે જવાનું થોડુંક મોડું થઈ ગયું આપણે.
મુના મામાની.
આવે છે કે ક્યાં?
મુન્ના મામાની સીધા ફામે આવે છે, તો બધા ફામે જઈએ ને એવું લાગે ને ત્યાંથી પછી જાવું, કેમ કે ફાર્મની એક્ઝેક્ટ પાછળ જ એમનું ઘર છે, એટલે જઈએ ત્યાં પછી.
પછી આટો મારી આવશું.
હા, પછી આટો મારશું સ્પેશિયલ.
એટલી વાર.
જો મારા મામી આવી ગયા છે, ગાડીમાં બેસી ગયા. જય સ્વામિનારાયણ નવા વરના મામી.
જય સ્વામિનારાયણ.
જો પગે લાગી લો, કઈ તમારે દેવું હોય તો દઈ ગયો ભાણિયાને.
આશીર્વાદ.
ખાલી આશીર્વાદ શું થાય?
આશીર્વાદ જ હોય.
તમારા મામાને બે લીધા હોત તારે એ ક્યાંથી આવશે?
મામા ક્યાં જાહે તો?
એ ન્યા અંદર છે, અંદર છે બધા જેન્ટ્સ.
હાલો હાલો. જો વાસ્તામાંથી નીકળ્યા ને એટલે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આ પેલા પરેશભાઈને નવા વરાના જય શ્રી કૃષ્ણ કીધા, એટલે એ પાછું વિડીયોમાં નથી લેવાનું, પાછું એકવાર જય શ્રી કૃષ્ણ પરેશભાઈ.
હા હા,
અને આશાબેન હારે છે.
જય શ્રી કૃષ્ણ.
અત્યારે ટાઈમ થયો છે 9 વાગી ગયા છે અને વાસ્તામાંથી 8:30 નીકળ્યા ને ત્યાં પરેશભાઈનો ફોન આવ્યો, હાલો પિક્ચર જોવા જઈએ એમ. એટલે હા ફ્રી થઈ અને નવરાશ થઈને ઘેરે એકલા જ થઈ, એટલે કાંઈ ઉપાધિ નથી કોઈને કહેવા.
નવરાશ છે, કાંઈ કામ છે નહીં.
પણ અભિને ઘડીક નહોતું આવવું નહોતું આવવું એમ કરતો હતો, પાછો બેસી ગયો ગાડીમાં. હવે જઈએ છે મૂવી જોવા અને પિક્ચર છે ને બહુ વખણાનું છે, એ પિક્ચર જોવા જાય છે હવે. લાલો ટિકિટ લઈ લીધી છે હવે, પણ 10:15નો શો છે ને હજી ટાઈમ થયો છે 9 ને 8:45. તો હવે શું કરશું?
નવ.
આપણે તો કદાચ ગમે એટલો ટાઈમ કરે ઘટે. હાલો,
એ તો ટાઈમ તો ઘટે, ઘણી વાતો ભેગી થઈ ગઈ બધી.
વાતોના કડાકા થઈ ગયા.
1.5 કલાક કાઢવા.
તમે બે મેળામાં આંટો મારી આવો.
બધું બંધ છે, ગોપી તળાવ બધું બંધ છે.
હાલો અંદર બેસી હાલો ને. પછી તો છેલ્લે શનિ અઠવાડિયે જોવાનું વિચારતો હતો, પણ પછી આ લાલોનું મળી ગયું ને એટલે
એ તો કહો ભાઈ, ઓલા ગયા હતા કોણ નહીં, એમાં તો કાંઈ લેવા નથી, ભંગાર છે એ જતા નહીં.
પછી એમાં એટલે જ આ લાલો જ જોવું હતું પહેલાં તો. હક ઓ અંદર તો એન્ટ્રી કરી લીધી છે.
લાલાને.
સ્ક્રીન નંબર 2માં આપણે આમાં જોવાનું છે. હવે ફાઇનલી 1:30 ઘરે આવી ગયા છે અને મજા આવી મૂવી જોવાની. લાલો જે રીતે મૂવીના બધા વખાણ કરતા હતા ને એટલું બધું તમને ન ગમ્યું, પણ તો એકવાર જોયું એમ સારું છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ત્યાં સુધી બાય બાય. અને આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે.